નમસ્કાર મિત્રો, રાજ્યની અંદર ફરી એકવાર નવા વાવાઝોડાનો ખતરો ટોળાઈ રહ્યો છે. બંગાળની ખાડીમાં સક્રિય બનેલું વાવાઝોડું અત્યારે આગળ વધીને વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના વિસ્તારોથી ધીમે ધીમે આગળ વધીને હવે નાગપુરના વિસ્તારોની અંદર અને હૈદરાબાદના વિસ્તારોની અંદર આ વાવાઝોડું અત્યારે પહોંચેલું જોવા મળ્યું છે. અને આ વાવાઝોડાનો સાયક્લોનિક સર્ક્યુલેશન સ્ટ્રફ પણ ખૂબ જ મજબૂત જોવા મળ્યો છે. આ સ્ટ્રફ ભુવનેશ્વરના વિસ્તારોથી ધાનબડનો વિસ્તાર, નાગપુર, ગુજરાતના વિસ્તારોની અંદર મુંબઈ, બેંગલુરુ, હૈદરાબાદ અને વિશાખાપટ્ટનમના વિસ્તારો સુધી સ્ટ્રફ લાઇન લંબાયેલી જોવા મળી છે અને વાવાઝોડું અત્યારે બંગાળની ખાડીમાંથી આગળ વધીને વિશાખાપટ્ટનમના વિસ્તારોથી પણ ધીમે ધીમે આગળ વધીને નાગપુરના વિસ્તારોની અંદર પોતાનું કેન્દ્ર બિંદુ કેન્દ્રિત કરતું જોવા મળ્યું છે અને નાગપુરના આજુબાજુના આ સંપૂર્ણ વિસ્તારોમાં વાવાઝોડાની તીવ્ર અને ભારે અસરો જોવા મળી છે. બંગાળની ખાડીમાં સક્રિય બનેલું નવું વાવાઝોડું ટકરાવાની સાથે જ ભુવનેશ્વરના વિસ્તારોની અંદર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર આભ ફાટ્યું હોય તેવી રીતે ધોધમાર વરસાદ જોવા મળ્યો છે અને આજે પણ પવનની તીવ્રતા સાથે તોફાની પવનની ગતિવિધિ અને ભારે સિસ્ટમ તીવ્ર બનવાના કારણે ગુજરાતના વિસ્તારોની અંદર પણ મેઘમહેર થવા અંગે મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે અને વાવાઝોડાની દિશા બંગાળની ખાડીમાંથી ધીમે ધીમે હવે આ વાવાઝોડું ગુજરાત તરફ ટકરાવા માટે આગળ વધતું જોવા મળ્યું છે અને આવનારી 48 કલાકોમાં આ વાવાઝોડું ગુજરાત સાથે ટકરાઈ શકે છે ને જેના કારણે ગુજરાતના અનેક પંથકોની અંદર જળબંબાકારને અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પણ હાલ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો કે વાવાઝોડાનું કેન્દ્ર બિંદુ અત્યારે નાગપુર આજુબાજુના વિસ્તારોમાં જોવા મળ્યું છે ને તેના આજુબાજુના વિસ્તારોની અંદર આ વાવાઝોડાનું સાયક્લોનિક સિસ્ટમનો સ્ટ્રફ લંબાયેલો જોવા મળ્યો છે ને જેમાં આજે હૈદરાબાદના વિસ્તારોની અંદર વિશાખાપટ્ટનમનો વિસ્તાર, નાગપુર, ભુવનેશ્વરના વિસ્તારોમાં, મુંબઈના દરિયાકાંઠાનો વિસ્તાર, બેંગલુરુના દરિયાકાંઠાના વિસ્તારની સાથે ગુજરાતના વિસ્તારોની અંદર પણ આજે અતિ ભારે વરસાદ પડવાને લઈને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર યલો એલર્ટની સાથે રેડ એલર્ટને અમુક વિસ્તારોમાં તો ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. બંગાળની ખાડીમાંથી તીવ્ર પવનની ગતિવિધિ પણ અત્યારે આગળ વધીને અનેક વિસ્તારોમાં ફૂંકાતી જોવા મળી છે અને જેને જોતા ગુજરાતના વાતાવરણની અંદર હાલ મોટો પલટોને બદલાવ આવતો જોવા મળ્યો છે અને ગુજરાતની અંદર પણ પવનની ઝડપ અત્યારે 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવનની ગતિવિધિ પણ ફૂંકાતી જોવા મળી છે. આમ આજે ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર પણ મોટો બદલાવ જોવા મળી શકે છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં આગામી કલાકોની અંદર ભારે મેઘખાંગા થયા હોય તેવી રીતે જળબંબાકાર વરસાદ ગુજરાતમાં ખાબકી શકે છે જેવી આગાહી કરવામાં આવી છે. અને સિસ્ટમનો પટ્ટો તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીથી લઈને આ સંપૂર્ણ વિસ્તારો સુધી લંબાયેલો જોવા મળી રહ્યો છે. આમ નવું વાવાઝોડું સક્રિય થવાની સાથે જ અરબ સાગરમાંથી પણ સિસ્ટમ આગળ વધીને અત્યારે ટકરાયેલી જોવા મળી છે અને જેમાં બેંગલુરુના વિસ્તારોની અંદર, બેંગલુરુ અને મુંબઈના વિસ્તારોની અંદર પણ આ સિસ્ટમ ટકરાવવાના કારણે ભારે અસરો જોવા મળી રહી છે. આમ એક તરફ ગુજરાત ઉપર એક વાવાઝોડાનો ખતરો ટોળાતો જોવા મળ્યો છે, તો બીજી તરફ એક અરબ સાગરમાંથી આવેલી સિસ્ટમ અત્યારે અરબ સાગરના દરિયાની અંદર તીવ્ર બનીને તેના આજુબાજુના વિસ્તારોમાં જોર વધારતી જોવા મળી છે. અને ત્રીજી સિસ્ટમ એટલે કે ગુજરાતની અંદર નિષ્ક્રિય બનેલું ચોમાસું પણ મજબૂત બનીને હવે ગુજરાત ઉપર ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે. અને ચોમાસું તીવ્ર બનવાના કારણે પણ ગુજરાતની અંદર આજે અનેક વિસ્તારોની અંદર ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે બારે મેઘ ખાંગા થયા હોય તેવી રીતે જળબંબાકાર વરસાદ વરસવાને લઈને ગુજરાત માટે હાલ મોટી આગાહી જાહેર કરવામાં આવી છે. આમ ગુજરાતની અંદર આગામી કલાકોની અંદર પવનની તીવ્રતા સાથે અતિ ભારે મેઘતાંડવ થવાને લઈને ગુજરાતના અનેક વિસ્તારોની અંદર આગાહીની સાથે એલર્ટ પણ જાહેર કરવામાં મિત્રો આવી રહ્યું છે. તો આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર આ વાવાઝોડું સક્રિય બનવાના કારણે આજે અને આગામી 2 દિવસોની અંદર કયા કયા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ જોવા મળશે, વાવાઝોડું અત્યારે ક્યાં પહોંચ્યું છે અને કયા કયા વિસ્તારોની અંદર ભારે જોર કરતું જોવા મળ્યું છે, આગામી દિવસોની અંદર આ વાવાઝોડાની દિશા કઈ તરફની રહેવાની છે અને જેના કારણે ગુજરાત ઉપર કેવી અસરો આગામી 2 દિવસોની અંદર જોવા મળશે, જેની પણ સંપૂર્ણ માહિતી અત્યારે મિત્રો આપણે મેળવવા જઈ રહ્યા છીએ. સૌપ્રથમ માહિતીની શરૂઆત કરીએ તો આજે ગુજરાતના વાતાવરણની અંદર મોટો પલટાવ અને બદલાવ જોવા મળશે, જેના કારણે બંગાળની ખાડીમાં બનતું વાવાઝોડું ધીમે ધીમે આગળ વધીને અત્યારે નાગપુર આજુબાજુના વિસ્તારોની અંદર પહોંચવાની સાથે જ પોતાનું સંક્રમણ ફેલાવતું જોવા મળ્યું છે. અને આ વાવાઝોડાની અસરોને જોતા આજે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર, મધ્ય ગુજરાતની સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર આજે અતિ ભારે વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. આમ ગુજરાતની અંદર જળબંબાકાર અને ધોધમાર વરસાદ વરસી શકે છે જેવું અનુમાન મૂકવામાં આવ્યું છે. ગુજરાતની અંદર પાછલા 24 કલાકની અંદર મેઘરાજાએ ભારે તોફાની બેટિંગ કરેલી જોવા મળી છે. 24 કલાકની અંદર 74 તાલુકાની અંદર જળબંબાકાર વરસાદ વરસ્યો છે, જેમાં પણ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર, જેમાં સુરતના વિસ્તારની અંદર, નવસારી અને વલસાડના વિસ્તારોની અંદર 6 ઇંચથી લઈને 10 ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને ભારે વરસાદ ખાબકવાના કારણે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પાણી પાણીના દ્રશ્યો પણ જોવા મળ્યા છે. આભ ફાટ્યું હોય તેવી રીતે દક્ષિણ ગુજરાતની અંદર જળબંબાકાર વરસાદ વરસતા અનેક જગ્યાઓ પર પાણી ભરાયેલા દ્રશ્યો પણ જોવા મળ્યા છે. આમ આજે પણ ગુજરાતની અંદર ફરી એકવાર આભ ફાટતું જોવા મળશે. પવનની તીવ્રતા સાથે ગુજરાતની અંદર અતિભારે વરસાદ ખાબકવાને લઈને હાલ ગુજરાત ઉપર મોટીને મહત્વની આગાહી જાહેર કરવામાં આવી રહી છે. જો આપણે જિલ્લાઓ પ્રમાણે મિત્રો માહિતી મેળવીએ તો સૌપ્રથમ આપણે મધ્ય ગુજરાતના વિસ્તારોથી આજે શરૂઆત કરશું, જેમાં મધ્ય ગુજરાતની અંદર આજે અહેમદાબાદના જિલ્લાની અંદર પવનની તીવ્રતા વધતી જોવા મળી છે અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અહેમદાબાદના વિસ્તારની અંદર અત્યારે વાતાવરણ પલટાતું જોવા મળ્યું છે. સાથે સાથે ધોળકાનો વિસ્તાર, નડિયાદના વિસ્તારની અંદર, ખંભાતના વિસ્તારોની અંદર મોટો પલટાવ આવતો જોવા મળ્યો છે. દાહોદના વિસ્તારોની અંદર, છોટા ઉદયપુર, બોડેલીનો વિસ્તાર, ગોધરાની સાથે લુણાવાડાના વિસ્તારોની અંદર પણ પલટો આવી રહ્યો છે. વડોદરાના વિસ્તારની અંદર પણ તીવ્ર વરસાદ પડવાને લઈને આજે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આગામી 3 કલાકની અંદર મોટા પલટા સાથે અતિભારે વરસાદ, વાવાઝોડાની તીવ્ર અસરોને જોતા જળબંબાકાર વરસાદ જોવા મળશે, જેમાં વડોદરાના વિસ્તારની અંદર, ખંભાતના વિસ્તારની અંદર, દાહોદના વિસ્તારોની અંદર અતિભારે વરસાદ પડવાને લઈને આ એરિયાની અંદર હાલ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ હાલ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર વાવાઝોડાની તીવ્ર અસરોને જોતા આજે 3 ઇંચથી લઈને 4 ઇંચ સુધીનો વરસાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ખાબકી શકે છે, જેવું પણ અનુમાન અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓ માટે મોટી આગાહી કરવામાં આવી છે. જોકે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા વધતી જોવા મળી છે. અરબ સાગરમાંથી આવતા તીવ્ર અને ઘાતક પવનો અત્યારે દક્ષિણ ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોની અંદર આ ભારે પવનો ટકરાતા જોવા મળ્યા છે અને પવનો ટકરાવાની સાથે જ હાલ અનેક અનેક વિસ્તારોની અંદર મોટો પલટો આવતો જોવા મળ્યો છે. વાદળ છવાયા વાતાવરણ સાથે અને ઘોર અંધકાર સાથે હાલ ગાજવીજ પણ તીવ્ર બનતી જોવા મળી છે. આમ ગાજવીજ સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર બારે મેઘ ખાંગા થયા હોય તેવી રીતે જળબંબાકાર વરસાદ વરસી શકે છે જેવું અનુમાન મૂકવામાં આવ્યું છે. જેમાં પણ આજે સૌથી વધુ વરસાદ છે જે સુરતના વિસ્તારોની અંદર, તાપીનો વિસ્તાર, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારની અંદર અતિભારે વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં અતિભારે મેઘતાંડવ થવાને લઈને આગામી કલાકોની અંદર ભારે એલર્ટ દર્શાવવામાં પણ આવી રહ્યું છે. જેમાં પણ સુરતના વિસ્તારની અંદર, તાપી અને નવસારીના વિસ્તારોની અંદર આગામી 3 કલાકની અંદર આભ ફાટ્યું હોય તેવી રીતે અતિભારે વરસાદ જોવા મળી શકે છે. જેમાં વ્યારાના વિસ્તારોની અંદર અને આહવાના પંથકોની અંદર પણ મોટી અસરો જોવા મળી શકે છે જેવું અનુમાન અત્યારે દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે આમોદના વિસ્તારની અંદર, રાજપીપળા, ભરૂચ અને નર્મદાના જિલ્લાની અંદર પણ મોટો પલટાવ આગામી કલાકોની અંદર આવશે અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર આજે પણ પવનની તીવ્રતા સાથે 5 ઇંચથી લઈને 8 ઇંચ સુધીનો વરસાદ ખાબકવાની મોટી આગાહી દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો માટે મિત્રો હાલ જાહેર કરવામાં આવી રહી છે.
સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર પણ મોટી હલચલ અત્યારે સર્જાતી જોવા મળી છે. સિસ્ટમનું જોર દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર મજબૂત બનવાના કારણે સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર પણ હાલ મોટો પલટો આવતો જોવા મળ્યો છે. સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર તીવ્ર અને ઘાતક પવન ફૂંકાતો અત્યારે જોવા મળ્યો છે. આમ સૌરાષ્ટ્રની અંદર દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની તીવ્રતા સાથે આજે ભારે વરસાદ જોવા મળશે, જેમાં બોટાદના વિસ્તારોની અંદર અને ભાવનગરના વિસ્તારોની અંદર આગામી 3 કલાકની અંદર અતિભારે વરસાદ પડવાને લઈને ઓરેન્જ એલર્ટની સાથે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. આમ બોટાદના વિસ્તારોની અંદર અને ભાવનગરના વિસ્તારોની અંદર સિસ્ટમની તીવ્ર અસરો, વાવાઝોડાનો ભારે દબાણ સક્રિય બનવાના કારણે અતિભારે વરસાદ ભાવનગરની અંદર અને દાહોદના વિસ્તારોની સાથે બોટાદના વિસ્તારોની અંદર પણ આગામી કલાકોની અંદર સિસ્ટમના દબાણના કારણે મેઘમહેર જોવા મળી શકે છે, જેવી આગાહી હાલ કરવામાં આવી છે. સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો જેમાં અલંગ, મહુવા, ઉના, વેરાવળ, જૂનાગઢના પંથકોની અંદર, અમરેલીના વિસ્તારની અંદર, પોરબંદરના જિલ્લાની અંદર, ભાણવડના વિસ્તારની અંદર, સલાયાનો વિસ્તાર, દેવભૂમિ દરિયા કાંઠાના વિસ્તારોની અંદર, સાથે સાથે ગોંડલના વિસ્તારની અંદર, જસદણ, ચોટીલા, રાજકોટ, જામનગરના વિસ્તારોની અંદર, સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર પણ સિસ્ટમની ધીમી ધીમી અસરો વધતી જોવા મળી છે અને આ એરિયાની અંદર સિસ્ટમનું દબાણ મજબૂત બનવાના કારણે આજે સુરેન્દ્રનગરની અંદર પણ ભારે પવનની તીવ્રતા સાથે મેઘગર્જના સાથે મેઘતાંડવ જોવા મળશે. મોરબીના વિસ્તારની અંદર પણ હાલ પલટો આવતો જોવા મળ્યો છે. આમ સિસ્ટમની તીવ્ર અસરોને જોતા આજે સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર પલટા સાથે આજે 3 ઇંચથી લઈને 3.5 ઇંચ સુધીના વરસાદ પડવાની આગાહી સૌરાષ્ટ્ર માટે પણ હાલ મિત્રો દર્શાવવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર પણ હવે સિસ્ટમના દબાણને જોતા એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને આ વિસ્તારોની અંદર સિસ્ટમનું અત્યારે ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે અને જેના કારણે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આગામી 3 કલાકની અંદર મેઘતાંડવ, મેઘગર્જના સાથે અતિભારે વરસાદ ખાબકી શકે છે, જેવી આગાહી ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં કરવામાં આવી છે. જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર જળબંબાકાર વરસાદ ખાબકી શકે છે. જેમાં પણ રાધનપુરના વિસ્તારની અંદર અને હિંમતનગરના વિસ્તારોમાં તીવ્ર વરસાદ પડવાને લઈને હાલ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ આજે ખેડબ્રહ્મા અને પાલનપુરની અંદર અતિભારે વરસાદ જોવા મળી શકે છે. પાલનપુરની સાથે મહેસાણાના વિસ્તારોની અંદર, વિરમગામ અને રાધનપુરના વિસ્તારોની અંદર પણ ધીમી ધારે હળવા વરસાદની આગાહી જાહેર કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર સિસ્ટમ મજબૂત બનવાના કારણે અને ચોમાસું ઘાતક બનવાના કારણે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ પવનની તીવ્રતા સાથે આગામી કલાકોમાં મેઘતાંડવ જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી હાલ ઉત્તર ગુજરાત માટે કરવામાં આવી રહી છે. કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર હવે ભારે પવન ફૂંકાતો જોવા મળ્યો છે અને અરબ સાગરમાંથી આવતો આ પવન કચ્છના વિસ્તારોની અંદર ટકરાઈને કચ્છની અંદર પોતાનું જોર વધારતું જોવા મળી રહ્યું છે. આમ કચ્છની અંદર પણ આગામી કલાકો દરમિયાન તીવ્ર સિસ્ટમની અસરોને જોતા મોટો બદલાવ આવતો જોવા મળશે, જેમાં નળિયા, માંડવી, લખપતનો વિસ્તાર, ખાવડ, રાપર, ગાંધીધામની સાથે બારડોલીના વિસ્તારોની અંદર સિસ્ટમની અસરોને જોતા આગામી કલાકોની અંદર પલટાવ સાથે મેઘમહેર જોવા મળશે, જેમાં હળવા અને મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. માંડવીના વિસ્તારની અંદર, ગાંધીધામ, બાડેલી, નળિયા અને લખપતના વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર ધીમી ધારે હળવો વરસાદ વરસતો કચ્છના વિસ્તારોની અંદર જોવા મળશે. અત્યારે જે વાવાઝોડું બંગાળની ખાડીમાં બન્યું હતું, જે ધીમે ધીમે આગળ વધીને નાગપુર આજુબાજુના વિસ્તારોની અંદર અત્યારે પહોંચેલું જોવા મળ્યું છે. જેમ જેમ વાવાઝોડું આગળ વધશે તેમ તેમ ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવ સાથે ગાજવીજ તીવ્ર બનતી જોવા મળશે અને વીજળીના ચમકારા સાથે અતિ ભારે મેઘતાંડવ ગુજરાતની અંદર જોવા મળશે અને આવતીકાલ દરમિયાન પણ આ સિસ્ટમનું તીવ્ર દબાણ અને ભારે જોર ગુજરાત ઉપર જોવા મળશે. આવતીકાલ દરમિયાન આ સિસ્ટમ ગુજરાતમાં ત્રાટકેલી જોવા મળી શકે છે, જેમાં મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદ પડવાને લઈને આવતીકાલ દરમિયાન પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સિસ્ટમ ટકરાવવાના સાથે જ આ સંપૂર્ણ વિસ્તારોમાં બારે મેઘ ખાંગા થયા હોય તેવી રીતે અતિભારે વરસાદ જોવા મળશે, જેમાં પણ ખાસ કરીને 10 ઇંચથી લઈને 15 ઇંચ સુધીનો વરસાદ આગામી દિવસોની અંદર ગુજરાત ઉપર જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી હાલ માટે જાહેર કરવામાં આવી રહી છે. તો વરસાદ, વાવાઝોડા અને ચોમાસા અંગેની આવી તાજી નવીને પળપળની માહિતી દોસ્તો રોજે રોજને સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો ખાસ કરીને અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને તમામ દર્શક મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો.